માળિયાહાટીમાં પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી માલ ગાંધી પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના તાજેતરમાં જૂનાગઢ મુકામે એક વિશાળ સભામાં એક આગેવાને હોટસ્પીચને કારણે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ વ્યાજવ્યાજને સંઘર્ષવાળી પરિસ્થિતિ નિર્માણ થઈ અને જેનાથી કોઈ પણ મુશ્કેલી ન થાય અને વાતાવરણ તંગ ન બને એ માટે એ ધ્યાને લઈ સરકારે તેમની ધરપકડ કરતા એ કરી અને કોર્ટમાં રજૂ કર્યા છે પણ તેને વિવાદ પણ ખૂબ ન થાય અને એના કારણે થઈને જિલ્લામાં અન્ય જગ્યાએ કે રાજ્યમાં અન્ય જગ્યાએ કોઈપણ જાતનું કોમી રંગખાણ ન થાય કે અશાંતિ ન ફેલાય ઉદ્વેગ ન થાય એ માટે થઈને દરેક તાલુકા મથકે પીએસઆઈ શ્રીના દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવી છે જેના અનુસંધાન અહીંના પીએસઆઈ માન્યસિંહ ગઢવી સાહેબના અધ્યક્ષસ્થાને સમગ્ર લોકો સમગ્ર જ્ઞાતિવાળાને આમંત્રણ આપી ઉપસ્થિત રાખી આ બાબતે કોઈપણ જાતનું વાદવિવાદ ન થાય અને એવું કહે તો અમને જાણ કરજો શાંતિ સ્થપાય એ માટે તેને અપીલ કરી અને એના માટે ઉપસ્થિત સર્વે ખાતરી આપી કે માળિયા કે માળિયા તાલુકામાં ઓવ કશું થશે નહીં જેનું સંધાન આજે બધાને ભેગા કર્યા હતા તે માટે પોલીસ ખાતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માણી મારી માણી મેળવું છું તમારા મનની વાત મા ન્યૂઝ ઉપર સાંજે સાડા પાંચ કલાક લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો